પંદરમી ઓગસ્ટ અગાઉ હર ઘર તિરંગાના અભિયાન અંતર્ગત સુરતમાં ગઈકાલે વિશાળ તિરંગા યાત્રા યોજાઈ હતી, જેમાં સુરતના વાય જંકશનથી લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમ સુધી સમગ્ર વિસ્તાર તિરંગામય બન્યો હતો.
પંદરમી ઓગસ્ટ અગાઉ હર ઘર તિરંગાના અભિયાન અંતર્ગત સુરતમાં ગતરોજ વિશાળ તિરંગા યાત્રા યોજાઈ હતી, જેથી સુરતના વાય જંકશનથી લાલભાઈ સ્ટેડિયમ સુધી સમગ્ર વિસ્તાર તિરંગાના રંગમાં રંગાયો હતો. આ વિશાળ તિરંગા યાત્રા જળશક્તિ મંત્રી શ્રી સી આર પાટીલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં યોજાઈ હતી. તો સુરતના મેયર, ડેપ્યુટી મેયર સહિત ભાજપના તમામ હોદ્દેદારો તથા ધારાસભ્યો અને કોર્પોરેટરો આ તિરંગા યાત્રામાં જોડાયા હતા. તો સાથે પોલીસ કર્મીઓ, શાળાના વિદ્યાર્થીઓ, સામાજિક સંસ્થાઓ તથા મોટી સંખ્યામાં સુરતના નાગરિકો તિરંગા યાત્રામાં જોડાયા હતા. તિરંગા યાત્રાના રૂટ પર દસથી વધુ સ્ટેજ બનાવવામાં આવ્યા હતા, જેમાં ભારત દેશની સંસ્કૃતિની કેટલીક ઝાંખીઓ દર્શાવવામાં આવી હતી. તો હર ઘર તિરંગા અભિયાનને વેગ આપવા તિરંગા યાત્રાનું સુરતમાં આયોજન કરવામાં આવ્યું હતું.